જય હિન્દ મિત્રો. તો મિત્રો, ગુજરાત પોલીસનું રિઝલ્ટ આવી ગયું, બરાબર? હું વાત આજે ગુજરાત પોલીસની કરીશ, પણ આ વાત જે છે ને SSC-GD ના વિદ્યાર્થી મિત્રો માટે છે. શું કહેવાનું છે? મતલબ કે જે બી વિદ્યાર્થી મિત્રો SSC-GD માં પાસ થયા છે ને 2025ની ભરતીમાં, બરાબર, અને એનું નામ ગુજરાત પોલીસની ફાઇનલ લિસ્ટમાં પણ છે, બરાબર, તો એ ગુજરાતના SSC-GD ના વિદ્યાર્થીઓને મારો એવો સંદેશ છે, મારી એવી રિક્વેસ્ટ છે કે તમે જ્યાં બી તમારું સેન્ટર હતું મેડિકલનું, બરાબર, ત્યાં તમે 4 તારીખ સુધીમાં તમે જાઓ અને તમે ત્યાં ઓપ્ટ આઉટ કરાવી નાખો. મતલબ કે તમારે જો ગુજરાત પોલીસમાં જવું છે તો આ SSC-GD નું છે તમારું નામાંકન છે ને એ ત્યાંથી રિમૂવ કરાવી નાખો, બરાબર, તાકી એક કોઈ પણ એક વિદ્યાર્થીની મતલબ સીટ છે ને મિત્રો એને એનું મળે. મતલબ કે તમને ખબર છે ને કે પછી એક પોઈન્ટમાં જતું હોય છે. તો બધા હાથ જોડીને મારી વિનંતી છે તમને SSC-GD ના વિદ્યાર્થી મિત્રોને કે તમારું ગુજરાત પોલીસમાં નામ છે અને અગર જો તમે એમાં જવા માંગતા હોય તો તમે આમાંથી તમારું નામાંકન કઢાવી નાખો અને 4 તારીખ સુધીમાં તમે ત્યાં તમારા સેન્ટરે જઈ અને જે તમારું લિસ્ટમાંથી નામ કઢાવી નાખો. મતલબ ત્યાં જઈને તમે પ્રોસેસ થશે બધી, બરાબર, અને 4 તારીખ સુધીમાં થશે, તો 2 દિવસ જ છે. તો વિડીયો જે બી વિદ્યાર્થી મિત્રો અત્યારે જોઈ રહ્યા છે તો મારો સંદેશ છે વાયરલ કરાવો, બરાબર, મોકલી દો બધાને કે જે બી ડબલ છે, બરાબર, તાકી કોઈ એક વિદ્યાર્થી મતલબ આમાં આવી શકે મિત્રો. તો બસ આજે એક મારી અરજ છે, તો પ્લીઝ આજ બને એટલું વહેલે તકે પહોંચાડાવો. જય હિન્દ.